અયોધ્યા ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના અક્ષત રૂપી આમંત્રણનું દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ગામે ભવ્ય ઉત્સવ સ્વાગત કરવામાં આવ્યું. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે તારીખ 22/1/2024ના રોજ ભગવાન રામલલ્લા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા આયોજિત થનાર છે, જેના અનુસંધાને આજરોજ અક્ષતરૂપી આમંત્રણ કાર્યક્રમ દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ગામે રામજી મંદિર ખાતે ભવ્ય ઉત્સવ ઉજવવાનું આયોજન રાખેલ છે. જે નિમિત્તે પ્રત્યેક ઘર આમંત્રણ પહોંચાડવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાંતિભાઈ બોકા, ડાયાભાઈ જોશી, વિનુભાઈ જોશી, શંકરભાઈ ભિલેચા, ઉદાભાઈ બોકા, જેસંગભાઈ હળિયા, માવાભાઈ પટેલ, દરગાભાઈ પટેલ, અર્જનભાઈ પટેલ, અર્જનભાઈ ગીગોડા, વાઘજીભાઈ સુથાર, ભૂરાભાઈ વીરમોતર, દિનેશભાઈ સેધોલ, પોપટભાઈ અચલાજી, ગણેશભાઈ પ્રજાપતિ આ બધા મળી કાર્યક્રમને સફળ બનાવ્યો અને ગ્રામ લોકોએ 500 લોકો કાર્યક્રમમાં જોડાયા અને આરતી કરી, આરતી કરી છૂટા પડ્યા અને બધાને કીધું હતું કે 21 તારીખે સાંજે ભજન રાખ્યા છે અને 22 તારીખે 11 વાગ્યેથી મોડી અને 1 વાગ્યા સુધી બધા ભેગા મળી પ્રોગ્રામ નિહાળશું. રિપોર્ટર વિનોદ આર ઠાકર, દાંતીવાડા.